દ્વારકાધીશ મિત્રો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આપણે તેથી વંડામાં આપણે પ્લોટમાં સરાવ્યા હતા, બગીચામાં ગામ પડે પાસે, એમાં જવાનું છે બે દી પહેલાં. તો અટાણે જો ગાયું ભેહું હાંકે જ આવી છે, ડેલામાં સારવાના છે ઈ, કેમ કે એકારે પિત્ત કરવાના હતા, એકારે ત્રણ કપા મળી ગયા હતા, એટલે આવું થાય, કેમ કે તાત્કાલિક નીકળી જાય, એટલે એવો મળે સટાણે કપા ઈ. કેમ કે ઓણ માંડવીના વાવેતર હતા એટલે પાણી હતા પુષ્કળ, એટલે સતત વાવેતર જ થાય છે ઈ. ઈ હલો હાલો ભેહડી વાલો હે કપામાં આવી ગયા આપણે મિત્રો. કેમ કે આમાં તેથી પોલાર્યું ને એવું ખડ બહુ સારું હતું, કોળ ને એવું, કે તે દી ખાઈ ગયા હતા ગાયું ભેહું. તો આ રીતે જ છે અટાણે, કેમ કે છે સરેલું એટલે હી. તો આવા કોળ બોળ હોય ડોકા ખાહે તોય ગાયું ભેહું, કેમ કે હવાર હવારમાં આવ્યા છે એટલે સરશે જ. તો ગાયું ભેહું કંઈ બહુ શેઢા કોઈ નહીં આવી હોય, તુવેરના હિસાબે આપણે આવવા નહોતા દીધા, એટલે એટલા ખાસામાં કોળ સારી છે. અને બીજે તો બધી ખાઈ ગયા છે. અને આ પડખે તુરે એવી છે, ભેળે શીંગું એવી છે તુવેરમાં, ઘટાદાર છે તુવેરું જો. હેડ બુ. તો મિત્રો જો ગાયું ભેંસુને ઝાપા પાસે લઈ લીધી છે અને આપણે જવાનું છે બીજા કપામાં. અને આ તો આપણે સરેલો હતો એમાં સૈરા છે, આમાં પાંદડું તો સારું જ છે. હે બાધોમાં હમણાં ઝાપો ખોલીને પછી જવા દેવું. હાલો બીજા કપ્પામાં જવાનું છે. હાલો એ નીકળો નીકળો ભેહું.
હાલો હાલો હાલો. આઠ દી રોડનું કામ ચાલુ છે એટલે વાહનની ભીડ એવી થાય, એટલે આપણે કઈ વિડીયો નથી શૂટ કરી શકતા રોડ હી. તો મિત્રો જો ખાડે પાણી પાઈને સડાઈ દીધી છે આપણે બાદલપુરની સડકે. એટલે મિની આવી છે આપણે છવી અને ભાણોની બીજા કપ્પામાં છે, સારેલમાં હજી સારે છે. અને ત્રણેક વીઘાનો છે આપણે આગળ, ત્રણ ચાર વીઘાનો, એમાં જવા દેવી ગાયું ભેહું. ખાલી ગામની જ છે, બકરાવાળા યાદ નથી. હું કલ્પેશ બે જ છવી. હી હે બાકી આવી ગયા ને કપ્પામાં. કપ્પા છે હારો કોળ વાળો. પેલા ભેગા લઈ લેવી. હી ચારક વીઘાનો છે કપ્પા. કપ્પા છે હારો કોળ વાળો. હે બાધે બહુ પણ કપ્પામાં ભેહું ને એવું આયલા જ રાખતું બાંધવાનું. આવી ફૂટ થઈ ગઈ છે અટાણ પાંદડાની કપ્પામાં. ઈ ને સવારે તો સારેલમાં હતા અને આપણે ખાડે પાણી પાઈને આવ્યા છે અને સાડા અગિયાર બાર જેવું થઈ ગયું છે. ઈ અને આપણે આ તુવેરની ધ્યાન રાખવાની, નકર હજી વાટ નથી લીધો, એની ધ્યાન રાખવાની છે. કંઈક આ રીતે છે અટાણે કપા. ઈ અને આપણે કેમ કે આ ફૂટ બૂટ ખાઈ જાય. મિત્રો ફાઇનલી બપોરા કરી લીધા અને આપણે કુંડા છે, એ કુંડ ત્યાં પાણી પાવા આવ્યા હતા. રોડે રોડ રોડ માથે પાણી પાઈએ ગાયું ભેહુંને. ભેહું હજી પીવે છે કુંડીએ. તો કુંડીએ પાણી પીવે છે અને બે વાગી ગયા છે. ગાયુંને આપણે રોડે ઊભી રાખ્યું છે. હા તો આપણે કપ્પામાં હમણાં જવા દેવું. કપ્પા છે લીલો, હજી પાણી પી લીધું એટલે ખાહે હવે. તો પાણી ગાયું ભેહુંને પાઈ લીધું છે અને અઢી જેવું થઈ ગયું છે મિત્રો.
અને કોળે હારમ હારી છે એટલે ગાયું ભેહું ધરાણી, કેમ કે કલ્પેશની મારી જ છે આજ ગાયું ભેહું. આજ બકરાવાળા કે ભાણોની બધે કઈ ઢોરમાં છે નહીં આજ, એને આજ અલગ કપામાં છે. ઈ એ પાંચ ચાર પાંચ વીઘાનું ભેળવું છે. આ નોખા નોખા છે. હું કલ્પેશ ઢોર લઈને આવ્યા છે ગાયું ભેહું લઈને આમાં. ઈ અને આપણે આ એમપી વાળો જુવાન જો આજ આડો છે, તુવેર આડો, એટલે ગોવાળિયાઓની સોલ્ટેજ છે, એટલે ભાગીદારે ઊભો છે આડો. તુવેરી બાકી એમ છે, જો પાક માથે આવી ગઈ છે, લેણી નથી, એટલે હવે ધ્યાન રાખવું પડે. એટલે હોહરવો શેઢો હાસવું છું. અને આ જુવાન તો આ રીતે હટાણે સરે છે ગાયું ભેહું કપામાં જો. ઈહ આપણે આ ભાગમાં સાયરા અને હવે આ ભાગમાં લઈ લીધી છે ગાયું ભેહુંને. આ બાજુનો ભાગ હવા લગી સાયરો છે, બપોર લગી. ને સાડા ત્રણ જેવું થયું છે ને આપણે આમાં લીધી છે આ બાજુને પડખે મોટા થાંભલામાં, કેમ કે એ બાજુ બે વીઘા ખાલી થયું છે. ઈહ વીસમાં છે શેણા. ઈ ઓલી બાજુ તુવેર ને શેણા બે લાગતા હતા ને આ બાજુ શેણા છે, ધ્યાન રાખવી દો. હ આમાં પોલરું ખડ સારું છે, આમ લીલું તો માપે છે, ઝીંડવા એમ છે. આમાં કપા તો પારો પારો છે, પણ છોડવે છોડવે તો આમ ઝીંડવા છે. ટાણે ગાયું ખાય છે ઝીંડવા. હી અને હવારમાં સાયરો એ કોળ વાળો હતો. ઈ આમાં પોલરું એમ છે ખડ ને એવું કોળી જો કપામાં.
મિત્રો, આમાં કાળી ખડ હુકલ છે, તમે જોવો અટાણે ભેહું ખડમાં જ પડ્યું છે. અટાણે કાળિયાના ખડના થુમડા છે હારામ હારા, અને થયું છે આટલું જ નવરું, અને ઉપલો ભાગ વીણવાનો બાકી છે. કી સરે છે જો અટાણે ગાયું ભેહું ને બધું. મારા ને કલ્પેશના છે ઢોર, અને તો કલ્પેશ. એટલે એવું છે બધું હાલ્યા રાખે હમણાં. હે ખડથી ધરાણી ગાયું ભેહું, એટલે તો આજ વેલા હેર કાઢી લીધી, નકર પાંચ સાડા પાંચ વગાડી છે આપણે. હવે ખાડે પાણી ઉતારવા છે. હાલો હાલો હાલો, આજ ખડ ખાઈને ધરાણ્યું છે. બપોર કેડે કાળિયું ખડ સારું હતું.